નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
તરસાલી શાક માર્કેટ સામે ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત થયેલા મકાનોના ડ્રેનેજ, પાણી અને વીજ જોડાણ કાપવા પહોંચેલી પાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડની ટીમનો સ્થાનિકો દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો હતો. રહીશો, અધિકારીઓ, કર્મચારીઓ અને પોલીસની ટીમ સાથે ઘર્ષણમાં ઉતરતા કામગીરી પડતી મુકાઈ હતી. જો કે રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર અને પાલિકાએ એક્શનમાં આવીને સીલિંગ અને જર્જરિત આવાસોને નોટિસ પાઠવવાનું શરૂ કર્યું છે. ત્યારે તરસાલી શાક માર્કેટની સામે ગુજરાત હાઉસિંગ બોર્ડના ત્રણસો પચીસ મકાનો અત્યંત જર્જરિત હોવાને લીધે પાલિકાની નિર્ભયતા શાખા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. જો કે રહીશોએ આ નોટિસની એસી તેસી કરીને મકાનો ખાલી ન કરતા અંતે પાલિકા દ્વારા દબાણ શાખાની ટીમ અને પોલીસને સાથે રાખીને પાણી, ડ્રેનેજ અને વીજ જોડાણ કાપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ તેમજ દબાણ શાખાની ટીમે ઘટના સ્થળે પહોંચતા જ રહીશોએ આ ટીમનો ભારે વિરોધ કરીને હુરિયો બોલાવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ ટીમ સાથે ઝપાઝપી કરતા પણ ઉત્તેજના વ્યાપી હતી. ઉગ્ર બનેલા ટોળાએ વાહન ઉપર કાંકરી ચાળો કરતા વાહનોને પણ નુકસાન પહોંચ્યું હોવાનું આધારભૂત સૂત્રોએ જણાવ્યું હતું. તો બીજી તરફ ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે તરસાલીમાં પાલિકાની ટીમ પોલીસને જાણ કર્યા વિના દબાણ તોડવા ગઈ હતી અને પથ્થરમારાની કોઈપણ ઘટના બની હોવાની વાતથી તેમણે ઇનકાર કર્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.